નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. ન્યૂઝ લાઈવ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ન્યૂઝ લાઈવની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજકોટ સિવિલમાં ગરમીથી પરેશાન દર્દીઓ. ગરમીથી રાહત માટે દર્દીઓ કુલર, પંખા ઘરેથી લાવ્યા, જ્યારે સરકારી બાબુ એસી અને કાર એસી ચેમ્બરમાં બેસી રહ્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે હાર્ટ એટેકથી મોતનો સિલસિલો યથાવત. સુરેન્દ્રનગરમાં બે યુવાનોના મોત. રાજ્યમાં આગામી 2 દિવસ હીટવેવની આગાહી. ઉત્તર અને મધ્ય Gujarat માં ગરમીનું ઓરેન્જ એલર્ટ. લોકસભા ચૂંટણી 2024ને લઈને હાલમાં છઠ્ઠા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. 8 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 58 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે છેલ્લા તબક્કાનું મતદાન 1 જૂને થશે, જેમાં 8 રાજ્યોની 57 સીટો પર મતદાન થશે. ચૂંટણીના પરિણામો 4 જૂને જાહેર થશે. ત્યારે આજે દિલ્હીની 7 બેઠકો પર મતદાન થઈ રહ્યું છે, જ્યાં રાજકીય દિગ્ગજો મતદાન કરવા માટે પહોંચ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ એસ્ટેટમાં બનેલા મતદાન કેન્દ્રમાં મતદાન કર્યું. દિલ્હીમાં કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધી અને પાર્ટીના સાંસદ રાહુલ ગાંધી મતદાન કરવા પહોંચ્યા હતા. મતદાન કર્યા પછી મતદાન મથકની બહાર નીકળતી વખતે માતા સાથે સેલ્ફી લેતા પણ જોવા મળ્યા. દિલ્હીમાં કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રાએ પણ લોધી એસ્ટેટના અટલ આદર્શ વિદ્યાલયના મતદાન મથક પર મતદાન કરવા માટે તેઓ પહોંચ્યા હતા. આ ઉપરાંત તેમના બાળકો રેહાન રાજીવ વાડ્રા અને મીરા વાડ્રા તેમજ રોબર્ટ વાડ્રા પણ મતદાન કરવા પહોંચ્યા. દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલ માતા પિતા અને પત્ની સાથે મતદાન કરવા માટે પહોંચ્યા હતા, તો સિવિલ લાયન્સ બૂથ પર તેમણે મતદાન કર્યું. લોકસભા ચૂંટણી 2024ને લઈને છઠ્ઠા તબક્કાનું મતદાન દિલ્હીમાં દિગ્ગજોએ મતદાન કર્યું. હીટવેવને ધ્યાને લઈ જનરલ હોસ્પિટલ આણંદ ખાતે તમામ પ્રકારની તૈયારીઓ સાથે 5 બેડ ધરાવતો ઇમરજન્સી વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપનાની સૂચના અને માર્ગદર્શન મુજબ આણંદ જનરલ હોસ્પિટલ ખાતે 24/7 મેડિકલ ઓફિસર સહિતની ટીમ અહીં તૈનાત કરવામાં આવી છે.
હીટવેવની જે સિઝન ચાલી રહી છે તેમાં જે દર્દીઓ આવી રહ્યા છે તેના લક્ષણો અને એ બધું પારખીને અત્રે જનરલ હોસ્પિટલ આણંદ ખાતે અમે ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં જ 8 બેડની વ્યવસ્થા કરી દીધેલી છે. તેમજ ડૉક્ટરો માટે મેડિસિનના રેસિડન્ટ રાઉન્ડ the clock છે, નાના બાળકો માટે પીડિયાટ્રિક રેસિડન્ટ છે, જનરલ ડ્યુટી મેડિકલ ઓફિસર છે, તેમજ સંપૂર્ણ સુવિધા સજ્જ બેડ પણ તૈયાર છે, જેમાં મલ્ટીપેરા છે, ઇસીજી તાત્કાલિક કાઢવાનો હોય, emergency oxygen concentrator, central line oxygen સાથેના બેડ તૈયાર કરવામાં આવેલા છે કે જેથી ક્યારે પણ હીટ સ્ટ્રોકનો દર્દી સારવાર માટે આવે તો અમે એને ત્વરિત સારવાર આપી શકીએ.
સમગ્ર Gujarat માં છેલ્લા 4 દિવસથી અસહ્ય ગરમી પડી રહી છે, જેમાં છેલ્લા 2 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રી રહેતા લોકો બેહાલ બની ગયા છે. પરસેવાથી રેબઝેબ લોકો થઈ ગયા છે. કાળઝાળ ગરમીમાં પ્રકોપના કારણે ચક્કર આવવા, ઝાડા થવા, માથું ભારે થવું જેવા અનેક બનાવો સામે આવ્યા છે. આવા મુશ્કેલ સમયમાં સિવિલમાં ગરમી વચ્ચે દર્દીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. હોસ્પિટલની હાલત એટલી ખરાબ છે કે દર્દીઓ પોતાના કુલર અને પંખા લઈને આવ્યા છે. ટ્રોમા સેન્ટરના પાંચમા માળે દર્દીઓને હાલાકી પડી રહી છે. એક તરફ ગરમીથી દર્દીઓની હાલત કફોડી બની છે, બીજી બાજુ અધિક્ષકની ચેમ્બરમાં ત્રણ ત્રણ એસી લાગ્યા છે. સિવિલ અધિક્ષકની ચેમ્બરમાં 2019થી આ એસી લાગ્યા છે. પ્રતિ એસી પાવર સેવિંગ કર્યા બાદ પણ પ્રતિવર્ષ 1027 યુનિટ વપરાય છે.
રાજકોટ સહિત સમગ્ર Gujarat માં છે તે ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે. જ્યારે વાત કરવામાં આવે તો જે લોકો છે તે ગરમીના કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલની એક દયનીય સ્થિતિ સામે આવી છે. કારણ કે જે રાજકોટનું જે ટ્રોમા સેન્ટર આવ્યું છે, જ્યાં દર્દીઓને છે તે સારવાર માટે રાખવામાં આવતા હોય છે, તે સેન્ટર પર છે તે ગરમીના કારણે છે તે પંખા ના હોવાના કારણે છે તે દર્દીઓ છે તે પોતે ઘરેથી છે તે પંખા લઈ આવ્યા છે, ઘરગથ્થુ ઉપાય છે તે મેળવી રહ્યા છે. કારણ કે જે ગરમીનો પારો છે તે રાજકોટમાં છે તે સતત વધી રહ્યો છે, ત્યારે રાજકોટની જે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર આવેલું છે તેની દયનીય સ્થિતિ સામે આવી છે. કારણ કે રાજકોટમાં ગરમીનો પારો છે તે ઉંચકાઈ રહ્યો છે, જ્યારે દર્દીઓ છે તે પોતે ઘરેથી છે તે પોતાના પંખા લઈને આવી રહ્યા છે. ત્યારે આપણે તેમના દર્દી છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, ખાસ કરીને ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે, તમે ઘરેથી પંખા લઈને આવ્યા, શું કહેશો?
હા સાહેબ, અત્યારે 40થી 45 ડિગ્રી તાપમાન હાલે છે અને આ ગરમીના કારણે તો ઓલી ઓર્થોપેડિકનું ઓપરેશન કર્યું છે મારું ગોળાનું, એટલે મતલબ કે દવા જે ગરમ ગરમ તો આવે ઓર્થોપેડિકને, એ પીવી એટલે ગરમી થાય. પંખા છે બે ત્રણ, બે પંખા છે, એમાંથી હવા એટલી બધી ના મળે એટલે ઘરેથી પંખાની વ્યવસ્થા કરવી જ પડે એ બધું.
ખાસ કરીને સિવિલ તંત્ર દ્વારા પણ કોઈ વ્યવસ્થા એસીની કેવી કરવી જોઈએ?
હા, એ તો તંત્ર દ્વારા કરવી જોઈએ વ્યવસ્થા. પંખા છે, પડદા છે, એસી છે, કદાચ થાય શક્ય બને તો બધું.
દર્દી જે વાત જણાવી રહ્યા હતા કે જે સિવિલ તંત્ર દ્વારા પણ છે તે કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. એસીની પંખા તો લગાવવામાં આવ્યા છે, પરંતુ જે દર્દીઓનો છે તે ફ્લો જોવા મળી રહ્યો છે, જેના કારણે દર્દીઓ છે તે ઘરગથ્થુ છે તે ઉપાય અજમાવી રહ્યા છે. કુલર અને જે પંખા છે તે પોતે ઘરેથી લઈને આવી રહ્યા છે, કારણ કે રાજકોટમાં છે તે અસહ્ય ગરમીનો છે તે પારો ઉંચકાઈ રહ્યો છે, જ્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલની છે તે દયનીય સ્થિતિ સામે જોવા મળી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, રાજકોટ.
રાજકોટમાં ફરી મોતનો ખેલ ખેલાયો હતો. રાજકોટ જામનગર હાઈવે પર પૈસા લઈને રિક્ષા ચાલકો રેસ લગાવી રહ્યા હતા. પૈસાનો જુગાર રમી રેસ લગાવતા હતા રિક્ષા ચાલકો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. 50થી વધુ બાઇક ચાલકોએ અને રિક્ષા ચાલકોએ હાઈવે માથે લીધો હતો. ભાવનગર શહેરના જૂના બંદર ક્વાર્ટર્સ પાસે હુમલાની ઘટના બની. પરિવારની આપસી માથાકૂટમાં જૂની અદાવતે એક ઈસમને પાઇપ અને લાકડાના ધોકા, લોખંડના સળિયા અને તલવાર વડે 7 જેટલા ઈસમોએ તૂટી પડી ઢોર માર મારતા ભોગ બનનારને સારવાર અર્થે તાત્કાલિક ખસેડાયો હતો. ધર્મેશ વાઘેલા નામના શખ્સને હાથ અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી અને ફ્રેક્ચર થયું. આ ઘટનાને પગલે આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવાની કામગીરી હાથ ધરાઈ હતી.
જૂની અદાવતના લીધે માર માર્યો છે. જીતુભાઈ વાઘેલા, કનુભાઈ વાઘેલા, મહેશભાઈ વાઘેલા, રમેશભાઈ વાઘેલા, મિલન વાઘેલા,
મિલન, મિલન, સોનુ, સંગીતા,
સંગીતાબેન વાઘેલા, દેવુબેન વાઘેલા, સોનુ વાઘેલા, લાકડી, ધોકા, પાઇપ અને છરીનો ઘા મારવાની કોશિશ કરી અને મારી નાખવાની ધમકી આપી છે.
સરિયો, પાઇપ, તલવાર અને મારી નાખવાની ધમકી આપી.
સાબરકાંઠાના હિંમતનગર પાસે નેશનલ હાઈવે નંબર 8 પર અકસ્માતમાં સ્થાનિક યુવકનું મોત નીપજ્યા બાદ ગ્રામજનો લાલઘૂમ થઈ ગયા હતા. ગ્રામજનોએ હાઈવે પર ટાયરો સળગાવીને ચક્કાજામ કર્યો. રોષે ભરાયેલ ટોળાએ પોલીસની ગાડીમાં પણ આગચંપી કરી હતી. હાલ ગાભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. યુવકના પરિવારજનો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હાઈવેની બંને બાજુ ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. ગાભોઈ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, તો ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો, જે બાદ અધિકારીઓએ ગ્રામજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. છતાં ટોળાએ કાયદાની એસી કી તેસી કરીને રસ્તા પર જ ટાયર સળગાવ્યા. આ સાથે ટોળાએ 3થી 4 ગાડીના કાચ પણ તોડી નાખ્યા, જેને લઈ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ સહિત 42 સામે નામજોગ અને 700ના ટોળા સામે ફરિયાદ તેમજ પોલીસકર્મી અને અધિકારીઓને જાનથી મારી નાખવાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો. મહત્વનું છે કે પથ્થરમારામાં એલસીબી પોલીસકર્મી, ડીવાયએસપીના જીપ ચાલક અને કમાન્ડોને ઈજા થઈ હતી. કોમેડી ક્વીન ભારતીસિંહ તેમના પતિ હર્ષ આજે મા અંબાના શરણે પહોંચ્યા હતા. ભારતીસિંહ અને તેમના પરિવારે મા અંબાના દર્શન કર્યા હતા, તેમજ અંબાજીમાં બાળકની મુંડન ક્રિયા કરાવી હતી અને ભટ્ટજી મહારાજ જોડે રક્ષા કવચ બંધાવ્યું. મહત્વનું છે કે અગાઉ પણ ભારતીસિંહ માતાજીના આશીર્વાદ લેવા માટે આવતા રહ્યા છે. સુરતના ડિંડોલીમાં એસએમસીના સફાઈ કર્મચારી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સાફ સફાઈ દરમિયાન હિન્દી ભાષી યુવાને પ્રકાશ સંન્યાસી નામના સફાઈ કર્મચારી પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. બંને વચ્ચે સફાઈ બાબતે બોલાચાલી થતા મારામારી થઈ હતી અને ત્યારબાદ ચપ્પુ વડે હુમલો કરાયો.
આજે મેં નોકરી પર ગયો તો જે મારો જે બહારનો સ્પોટ હોય, જે અમારે ડોર ટુ ડોરની ગાડી આવીને લઈ જાય છે, તો આનો એક છે ભાઈઓ છે પીડોલો ખાડો, તે મગજમારી હર ટાઈમ પર અમારા ઓફિસે બી આવીને કરે, બધા હાટે કરે છે. આને હાટે મારું કોઈ લેવા દેવાનું બી નહીં હતું. તે અમારા ડોર ટુ ડોર વાલે ગાડીને પહેલાં એ ભગાવી દીધો. જ્યારે મેં ઝાડુ લઈને મેં મારી નોકરી મેં ચાલુ કરી ઝાડુ મારવાનું, તો મારી હાટે એમ કે મ્યુનિસિપાલિટી કા તુમ હરામ કા પગાર લેતે, ઇધર બેઠતે ઉધર બેઠતે, એમ તે મને આ શબ્દ બોલવા લાગ્યો. તો મેં આને કીધું કે હું હરામનો પગાર લીધો? અમે લોકો તો એક એક કાગળને સલામ કરીને કાગળ ઉચકે ગૌમૂત્રમાં હાથ નાખીએ છે. હા, અમે ચોથા વર્ગના કર્મચારી છે. તો પેલા મારી હાથે હાથ ચાલાકી કરી, તો મારો અહીંયા ઠાંટો તમે જોઈ શકો છો, તમે અહીંયા મારો ઠાંટો પકડો. અને મેં મારા ઓફિસે મારા સાહેબને જાણ કરવા માટે આવ્યો કે સાહેબ, પેલો વ્યક્તિ મને એવું કરે છે. તો પેલો ત્યાંથી ચક્કુ લઈને આવ્યો અને મને ઓફિસમાં આવીને ચક્કુ મારીને ગયો. કારણ આટલે તો પેલાને એમ ઝટકો લાગ્યો કે આ લોકો હરામનો પગાર લે છે. તે અધિકારી મારો જોવાવાળો છે ને રાઉન્ડ લેવાવાળો મારો સાહેબ છે. અમે કામ કરીએ કે નહીં કરીએ તો મારો સાહેબ છે. તો આ મારા એટેન્ડન્ટને બી આ શબ્દ બોલીને ગયો. આજે મારી હાટે દુર્ઘટના કરી, કાલ ઉઠીને મારા આટલા બધા કર્મચારી છે સર, આની હાટે બી તમે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબના રજૂઆત કરું છું કે આની ઉપર કડેથી કડી પગલાં લો અને સજા આપો આને.
કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણને રદ કરી દીધું હતું અને 2010થી આપવામાં આવેલ પ્રમાણપત્રને પણ રદ કર્યું. આ મામલે મમતા બેનર્જીએ નિવેદન આપ્યું કે અમે આ નિર્ણયને સ્વીકારીશું નહીં અને તેનો અમલ કરીશું નહીં. આ મુદ્દે મમતા બેનર્જીના પુતળાનું દહન તેમજ વિરોધના કાર્યક્રમો ટાવર ચોક વેરાવળ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જીવાવાળા, મહામંત્રી ડીકે નિમાવત, શહેર ભાજપ મંત્રી દેવેન ઓઝા, ઉપપ્રમુખ રામ સોલંકી, નગરસેવકો સહિત બક્ષીપંચ મોરચાના સૌ કાર્યકર્તાઓ અને પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મમતા બેનર્જી હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા.
આજે વેરાવળ શહેર ભાજપ અને બક્ષીપંચ મોરચાના સંયુક્ત ઉપક્રમે વેરાવળના મહાનગરના ટાવર ચોકની અંદર મમતા બેનર્જી જે છે એના પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો. 2011થી 2024 સુધીની અંદર પશ્ચિમ બંગાળની અંદર જે બક્ષીપંચ અનામતનો લાભ 71 જુદી જુદી જ્ઞાતિઓમાંથી 65 જેટલી જે છે મુસ્લિમ જ્ઞાતિઓને લાભ આપેલો અને માત્ર 6 જેટલી જ્ઞાતિઓ હિન્દુઓને લાભ આપેલો. અને પશ્ચિમ બંગાળની કલકત્તાની હાઈકોર્ટે એ નિર્ણય જે છે એને વખોડી કાઢ્યો છે અને એનો રદ કરી દીધો જે છે અને તમામ સર્ટિફિકેટ રદ કરી દીધા છે. ત્યારે છતાં પણ મમતા બેનર્જી જે છે એની જીદ છોડતા નથી અને આ નિર્ણયને માનતા નથી. એના બદલમાં આજે ટાવર ચોકની અંદર અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ આદરણીય મયંકભાઈ નાયક દ્વારા સમગ્ર Gujarat ની અંદર મુખ્ય ટીમની સાથે રાખીને પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આગામી દિવસોની અંદર ફરી વખત પણ જો આ પ્રકારના નિર્ણયો મમતા બેનર્જી દ્વારા લેવામાં આવશે તો એને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં પણ આવશે અને જે નિર્ણયો જે છે એક તરફી લેવામાં આવે છે અને હિન્દુ વિરોધી નિર્ણયો લેવામાં આવે છે એને આજે શહેર ભાજપ અને બક્ષીપંચ મોરચા જે છે એના દ્વારા સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે.
રાજ્યમાં રખડતા ઢોરો રાહદારીઓ માટે જોખમી પુરવાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, રખડતા ઢોરની ગંભીર ઇજાઓથી કેટલાક નિર્દોષ લોકો જીવ પણ ગુમાવે છે. ત્યારે જામનગરમાં પણ ગ્રીન સિટી શેરી નંબર 4માં બે આખલા ફરી બાખડતા નજરે પડ્યા. આખલાએ લડતા લડતા બે વૃદ્ધને અડફેટે લેતા બંને વૃદ્ધને સામાન્ય ઈજા પહોંચી હતી. મહત્વનું છે કે મનપામાં આખલાઓના ત્રાસ વિશે અનેક રજૂઆત કરાઈ છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. સ્થાનિકોએ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી સ્થાનિક કોર્પોરેટરને પણ રજૂઆત કરી હતી.
સુરતનો એક યુવક પ્રદીપ જ્યાણી કે જે 400 કિલોમીટર બાઇક યાત્રા કરીને સોમનાથ આવી પહોંચ્યો. આગામી દિવસોમાં તેણે 25,000 કિલોમીટર બાઇક ચલાવીને 12 જ્યોતિર્લિંગ, ચાર ધામ તેમજ નેપાળ સહિતના સ્થાનોની યાત્રા પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે સોમનાથ મહાદેવના દર્શને આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી આ યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રા માટે યુવાને સ્કૂટરને પણ વિશેષ રીતે તૈયાર કરી છે. સ્કૂટરની આગળ ટ્રાવેલ ક્લિકરના સ્ટીકર લગાવીને ચારેય તરફ જ્યોતિર્લિંગ યાત્રાના નકશાના પણ સ્ટીકર લગાવી વિશેષ તૈયારી કરી છે. યાત્રાના પ્રારંભે યુવાને 100 દિવસોમાં યાત્રા પૂર્ણ કરવાનો વિચાર કર્યો, પરંતુ રસ્તામાં આવતા બધા ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે આ યાત્રા લગભગ 200 જેટલા દિવસે પૂર્ણ થશે. સુરતમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. વરાછા વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટની સામે દારૂના નશામાં ઝઘડો થયા બાદ એક યુવકે બીજાને ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. એસીપી પી કે પટેલે જણાવ્યું કે હત્યા સમયે 3 જેટલા યુવકો સાથે હતા, ત્યારબાદ ઝઘડો થતા હત્યા કરવામાં આવી. આ મામલે વરાછા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની ઉઠક બેઠકની જગ્યાઓ સહિતની જગ્યાઓ પર તપાસ કરવામાં આવી રહી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બોમ્બે માર્કેટના ગેટ નંબર 4ની સામે મહારાણા પ્રતાપનગર સામે જાહેરમાં ગઈકાલે મોડી રાત્રે એક ઈસમે તે અન્ય ઈસમને કોઈ પણ અગમ્ય કારણસર બોલાચાલી થતાં છાતીના ભાગે ચપ્પુનો ઘા મારેલો અને જેમાં ઈજા પામનારને તાત્કાલિક 108 મારફતે સ્મીમેર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મરણ ગયેલ. જેથી આ બાબતે વરાછા પોલીસે ખૂનનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી. માનનીય police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ special commissioner Shri sector 1 sir, DCP zone 1 સરના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તાત્કાલિક વરાછા પોલીસે તપાસ હાથ ધરી મરણ જનારનું પોસ્ટમોર્ટમ કરવાની કાર્યવાહી હાથ ધરેલી તેમજ વૈજ્ઞાનિક ઢબે તપાસ હાથ ધરવામાં આવેલી અને આ કામે જુદી જુદી ટીમો બનાવી અને ઈજા કરનાર, મોત નિપજાવનાર આરોપી બાબતે હાલ તપાસ હાથ ધરેલી છે અને તેની ઉઠક બેઠકવાળી જગ્યાઓ તેમજ તેના મળી આવે તેવી જગ્યાઓએ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ટેકનિકલ સર્વેલન્સ આધારે પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં હીટવેવના લીધે સૂર્યના આકરા તાપની વચ્ચે લિંબાયતમાં તાવ બાદ 36 વર્ષીય યુવાન, રાંદેરમાં 43 વર્ષીય આધેડ, હાજીરામાં 48 વર્ષીય આધેડ અને 45 વર્ષીય આધેડ તેમજ ડિંડોલીમાં ચક્કર આવ્યા બાદ 33 વર્ષીય મહિલા અને ઉધનામાં તાવ આવ્યા બાદ 40 વર્ષીય યુવાન, અમરોલીમાં 38 વર્ષીય યુવાન, પાંડેસરામાં 38 વર્ષીય યુવાન અને નાનપુરામાં ગભરાણ બાદ 40 વર્ષીય યુવાનની તબિયત બગડતા મોત થયા હતા.
कॉमन जो पेशेंट है एज ए यूजुअल जो नॉर्मल इमरजेंसी में आती थी, उससे पेशेंट की संख्या बहुत ज़्यादा बढ़ गई है, है ना। पेशेंट की बढ़ गई है, उस बाहर से भी पेशेंट बहुत शिफ्ट हो रही है। इसमें क्या होता है कि पेशेंट बेभान हो जा रहा है, उसके सार बार बहुत ज़्यादा है, बहुत टेम्परेचर रेज हो जा रही है और लोकल और प्राइवेट हॉस्पिटल से इवन की पेशेंट जो दर्दी है उसको यहाँ शिफ्ट की जा रही है। तो इससे क्या है, पब्लिक को खासकर सेल्फ प्रिवेंशन लेना चाहिए। जब कड़ी धूप हो उस समय थोड़ा अवॉइड करना चाहिए धूप को, जो इमरजेंसी ना हो। क्या होता है कि जो पेशेंट है, कोई हाइपरटेंसिव है, कोई और बीमारी से पड़ जाए तो उससे भी उसका इफेक्ट ज़्यादा हो जाता है। हीट वेव के कारण उसके ज़्यादा हो जाता है, एंड पाल्पिटेशन बढ़ जाता है, प्रेशर बढ़ जाता है। इवन कि सीवी स्ट्रोक की भी बहुत पेशेंट को देखा गया है कि वो डेवलप हो जाता है प्रेशर के चलते। सीवी स्ट्रोक आ जाने के बाद उस इमीडिएट हॉस्पिटलाइज करना।
સુરતમાં પત્રકારત્વની આડમાં નકલી નોટ છાપવાના મામલે પત્રકાર પાસેથી નકલી નોટ ખરીદનાર પકડાયો છે, જેમાં આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરાઈ છે. જેમાં સુરત પોલીસે આરોપીના ઘરે સર્ચ કર્યું, જેમાં રૂપિયા 2.90 લાખની નકલી નોટો કબજે કરાઈ હતી. આરોપી સાદિક કર્ણાટકા ભાગી છૂટ્યો હતો. તેમજ સાપ્તાહિકના માલિક પાસેથી 2.90 લાખની નકલી નોટ ખરીદી હતી. સુરત શહેર એસઓજી તેમજ પીસીબીનું સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું, જેમાં પોલીસે લાખો રૂપિયાની નોટો જપ્ત કરી છે, જેમાં રૂપિયા 200 અને 500ના દરની ડુપ્લિકેટ નોટો જપ્ત કરાઈ હતી. જેમાં લિંબાયત વિસ્તારમાંથી ડુપ્લિકેટ not છાપવાના સાધન પણ કબજે કરાયા છે. પ્રિન્ટિંગ પ્રેસ ચલાવનાર નકલી નોટો છાપવાનો ખેલ પાડ્યો હતો.
ગત તારીખ 21/5/2024ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ 9,36,100ની 500 અને 200ના દરની નોટો કબજે કરેલ અને 3 આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે 3,90,000 સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે એને અગાઉ 70 કે 80 હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે આ જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી 3,90,800ની 200ના દરની ચલણી નોટો કબજે કરેલ છે.
ન્યૂઝ લાઈવમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.